લોકસભાની આગામી ચૂંટણીમાં ગત વિધાનસભા ચૂંટણીમાં થયેલી ભૂલોનું પુનરાવર્તન ન થાય તેની તકેદારી રાખવાની શિખામણ ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે કાર્યકર્તાઓને આપી હતી. ઉમરાના મેદાનમાં વિશાળ સભાને સંબોધતા પાટીલે જણાવ્યું કે વિધાનસભા ચૂંટણીમાં પક્ષે માત્ર ત્રણ લાખ મતને કારણે છવ્વીસ બેઠક ગુમાવી છે, જેમાં પોરબંદર અને માણાવદર જેવી વીસ બેઠકો માત્ર પાંચ હજારની અંદરના માર્જિનથી ગુમાવી છે, નહીં તો ભાજપ પાસે એકસો છોતેર બેઠક હોત. હજારો કાર્યકરો સાથે પેજ પ્રમુખ અને કમિટીને ઝીણામાં ઝીણી કામગીરી કઈ રીતે કરવી અને તે માટે કઈ તકેદારી રાખવાની છે એનું પાટીલે માર્ગદર્શન આપ્યું હતું. તેમણે આ વખતે મોદી હેટ્રિક કરવા જઈ રહ્યા છે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો. ફ્રેશ ચહેરાને મેદાનમાં ઉતારવાની નીતિ અંગે તેમણે કહ્યું કે આ સિનિયરોને પણ સરકારની મહત્વની નિમણૂકો ધ્યાન રખાશે. કોંગ્રેસના નેતાઓ ચૂંટણી લડવાની ના પાડી રહ્યા છે અને તેની સામે મોદીજી સામેના વિશ્વાસની લહેર ચાલી રહી છે. કદાચ ઉમેદવાર સામે નારાજગી હોય તો પણ મોદીને કારણે લોકો મત આપે છે.
ના પ્રસંગે પૂરા ભારતની અંદર કાશ્મીરથી કન્યાકુમારી સુધી ભારતમાં તમામ લોકોએ એક મન બનાવી લીધું છે કે દેશના વડાપ્રધાન ત્રીજી વાર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ શપથ લેશે અને વિશ્વની ત્રીજા નંબરની ઇકોનોમિક્સ ભારત થવા જઈ રહી છે. ત્યારે આ એ રાષ્ટ્ર છે જે પંદર વર્ષ પહેલા, ચૌદ બે હજાર ચૌદ પહેલા અને બે હજાર ચૌદથી આજ સુધી આ દેશ દુનિયાની અંદર એટલા ટૂંકા સમયની અંદર ભારતે તો ઇકોનોમિક રીતે પ્રગતિ કરી છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પ્રગતિ કરી છે, પરંતુ રાષ્ટ્રનું મોરલ દુનિયાની અંદર ભારત, ભારતનો પાસપોર્ટ, ભારતના નાગરિકનું.
ગુજરાતનું જે પ્રતિનિધિત્વ છે રાજ્યસભાની અંદર, હવે રાજ્યસભામાં એક જ વ્યક્તિ કોંગ્રેસની બચી ગઈ છે અને ભૂલે ચૂકે પણ એક પણ વ્યક્તિ લોકસભાની અંદર ચૂંટાઈને નહીં જાય એ સૌની આપણે તકેદારી રાખવાની છે. સુરત એટલે મિની ભારત અને આ મિની ભારત એટલે આપણને આખા દેશ અને રાજ્યની અંદર દરેક જગ્યા પર સંપર્ક હોય અને સોશિયલ મીડિયા અને ફોનના માધ્યમથી આપણે જ્યાં બની શકે, જ્યાં આપણા પોતાની આપણા પોતાની પહોંચ હોય એ જવાબદારીના ભાગરૂપે આપણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડવા માટેની અપીલ પણ કરવાની, એનું આયોજન પણ કરવાનું અને મોટા પ્રમાણમાં જ્યારે મતદાન થાય એ ત્યાં સુધી આપણે પોતે આપણા પોતાની કાર્ય રચના કરી રાખવાની. બૂથ કાર્યકર્તા સંમેલનનો અર્થ જ એ હોય છે કે બૂથ એટલે શક્તિનું સૌથી મોટું સ્વરૂપ, કે જ્યાં આપણે જમીન ઉપર સૌથી પહેલો કાર્યકર્તા જેટલો મજબૂત હોય. મને યાદ છે કે દરેક ચૂંટણીની અંદર મારા પોતાના ચુમ્મોતેર નંબરના, ઇઠ્ઠોતેર નંબરના બૂથમાં અમે એવું આયોજન કરીએ કે અમારા ચૌદસો ને પાસઠ બૂથ અમારા વોટ છે, એમાંથી કેટલા મત અમને ઓછા મળે છે.
મોદીજી આપ આગે બઢો. પ્રત્યેક કાર્યકર્તાઓને આપણે સૌ લોકો બે હાથ ઊંચા કરીને મા ભારતીનો નારો લગાડીને ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના સન્માનીય અધ્યક્ષ, આપણા નવસારી લોકસભાના સાંસદ અને જેમની આગેવાનીમાં ગુજરાત રાજ્ય એક નવો ઇતિહાસ લખ્યો છે એવા આપણા સૌના પ્રદેશ પ્રમુખ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબનું આપણે સૌ લોકો સાથે મળીને સ્વાગત કરશો. સૌ લોકો એક સાથે તાલીઓ વગાડીને આપણા અધ્યક્ષશ્રીનું સ્વાગત કરીશું આપણે. બોલો ભારત માતા કી, ભારત માતા કી.
અને આમાં મહત્વનું એક કારણ બીજું પણ છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની આ ફોજ, એક કરોડ તેર લાખથી વધુ પ્રાથમિક સદસ્ય, ચુમ્મોતેર લાખ જેટલા પેજ કમિટીના સભ્યો, આ તાકાત ગુજરાતના એકસો બ્યાસી સીટ જીતવાનું જ્યારે આપણે આહ્વાન કર્યું હતું ને, એની પાછળ આ તમારા બધાની તાકાત કામ કરતી હતી. મિત્રો, નેશનલ એક્ઝિક્યુટિવમાં જ્યારે મને ગુજરાતના ઇલેક્શન માટે બોલવાનું કહ્યું, મને બાવીસ મિનિટ બોલવાનો મોકો મળ્યો. હું તો ધન્ય થઈ ગયો. પણ મેં જ્યારે ગુજરાતની વાત કરી ત્યારે મેં પહેલો શબ્દ કહ્યો કે મારા આંખમાં આંસુ દેખાતા નથી, પણ મારું હૃદય રડે છે. અમે એકસો બ્યાસી પહોંચવા માંગતા હતા, અમે એકસો છપ્પન પર અટકી ગયા. અને કેવા અટક્યા? આપણે નવસો ને બાવીસમાંથી જુનાગઢ, ગીર સોમનાથ હારી ગયા. આપણે ખંભાત ત્રણ હજારે હાર્યા, ગારિયાધાર સાડત્રીસો મતે હાર્યા, બોટાદ ત્રણ હજારે હાર્યા, માણાવદર ત્રણ હજારે હાર્યા, ચાણસ્મા ચૌદસો મતે હાર્યા, ખેડબ્રહ્મા સોળસો મતે હાર્યા, દાંતા બે હજાર મતે હાર્યા. તમારે અમિત ચાવડાની સીટ આંકલાવ ફક્ત ને ફક્ત સત્તાવીસો મત માટે હારી ગયા. જે મુખ્યમંત્રીના સપના જોતો હતો ને, એને માંડ માંડ એ બચી ગયો. જે જિજ્ઞેશભાઈ મેવાણી, જેના પર ખૂબ લોકોને હતું કે ખૂબ મોટી લીડ લાવશે, ચાર હજાર મત માટે આપણે સીટ હારી ગયા. આ રીતે કુલ મળીને પોરબંદર પાંચ હજાર હારી ગયા. વીસ જેટલી સીટો એ આપણે પાંચ હજારની અંદરના એમાં આપણે હાર્યા. જો આ એકસો છપ્પન અને બીજી વીસ સીટ જીત્યા હોત ને, તો આપણે એકસો ને કેટલી જીત્યા?